પૃથ્વી પરના સ્વર્ગ ગણાતા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હિન્દુઓ પર આતંકી હુમલા બાબતમાં આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો. ટાયરો સળગાવી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા તથા મહુવા સમસ્ત વૈષ્ણવ સમાજ તથા વિવિધ સંગઠનો દ્વારા બે મિનિટ મૌન રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આવનારા સમયમાં આવી ઘટનાઓને સાખી લેવામાં નહીં આવે તેવું બજરંગદળ દ્વારા આક્રોશભર્યું નિવેદન આપવામાં આવ્યું છે.
देश का बल बजरंग दल, देश का बल बजरंग दल, जय करा वीर बजरंगी। सम्मान में बजरंग दल मैदान में, हिंदू के सम्मान में बजरंग दल मैदान में। जय जय श्री राम। भीम का बंधु के सम्मान में बजरंग दल का बल।
જય શ્રી રામ, જય શ્રી રામ. કેશવ દુબલ, બજરંગદળ જિલ્લા સહ સંયોજક. બે દિવસ પહેલા પહલગામની અંદર જેહાદી આતંકવાદીઓ દ્વારા આપણા સનાતન હિન્દુઓને ટાર્ગેટ કરી તેની હત્યા કરવામાં આવી, તે બજરંગ દળ વખોડી પાડે છે. આમ આજે સનાતન હિન્દુ ધર્મ દ્વારા તેમની આ દિવ્ય આત્માને અર્પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. બજરંગ દળ બજરંગ દળ તન મન ધનથી તૈયાર છે. અમારા ખાલી ઉપલા અધિકારીઓના આહવાનની તૈયારી છે. બજરંગ દળ દરેક રીતે તૈયાર છે. આગામી ગમે તેવી પરિસ્થિતિ આવશે, બજરંગ દળ તેનો સામનો કરવા તૈયાર છે, સક્ષમ છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પહેલા આપણા ભારતમાં પુલવામામાં આતંકવાદીઓએ કાયરાના હરકત કરી અને પૂછી પૂછીને પહેલગામ ગામમાં પૂછીને તું કેવો છો એવો પૂછીને મારવામાં આવ્યું છે. તો આપણા સનાતનીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. તો